ભાવનગરમાં નવરાત્રી દરમિયાન મહિલા પોલીસ ટીમ સતર્ક બની મહિલાઓ તેમજ યુવતીઓની કરશે રક્ષા. ભાવનગર શહેરમાં નવરાત્રી ઉત્સવની ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે રોજ રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમજ યુવતીઓ અને મહિલાઓ દરરોજ વિવિધ ગરબા મેદાનોમાં તેમજ પ્રોફેશનલ આયોજનમાં એકત્રિત થઈને માતાજીની આરાધના કરે છે. આવા સમયે મહિલાઓની સુરક્ષા અત્યંત જરૂરી બની છે. આ જ હેતુસર ભાવનગર પોલીસ તંત્રએ એક વિશેષ આયોજન કરીને મહિલા પોલીસની ખાસ ટીમો તૈનાત કરી છે.
ભાવનગર શહેરના મોટા તેમજ નાના ગરબા મેદાનોમાં પ્રોફેશનલ આયોજનમાં મહિલા પોલીસ ટીમ પેટ્રોલિંગ કરશે અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરશે. ખાસ કરીને યુવતીઓની આસપાસ આવારા તત્વો ભટકતા હોય છે, છેડછાડ કરતા હોય અથવા તો તેમની મોબાઈલમાં ચૂપચાપ વિડીયો બનાવી વાયરલ કરવાનો પ્રયાસ કરતા હોય તેવા ઈસમો પર મહિલા પોલીસ દ્વારા કડક નજર રાખવામાં આવે છે. આવી કોઈ પણ હરકત કરનારાઓને સ્થળ પર જ પકડી કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. મહિલા પોલીસ ટીમ માત્ર યુનિફોર્મમાં જ નહીં, પરંતુ ખાનગી વેશમાં પણ મહિલા પોલીસ મેદાનમાં હાજર રહેશે. તેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવતીઓની હરકત પર નજર રાખનારા અસામાજિક તત્વો તાત્કાલિક ઝડપાઈ જાય અને સમયસર રોકટોક થકી મોટી ઘટના બનતા અટકાવી શકાય. જેમાં ભાવનગર પોલીસના પ્રયત્ન એ દિશામાં છે કે શહેરની યુવતીઓ અને મહિલાઓ નિર્ભયતાપૂર્વક અને સુરક્ષિત વાતાવરણમાં ઉત્સવની મજા માણી શકે. ત્યારે નવરાત્રી માત્ર ધાર્મિક આસ્થા જ નહીં, પરંતુ સાંસ્કૃતિક એકતાનો પણ પ્રતીક ભાગ છે. મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરીને પોલીસ તંત્ર સમાજમાં સુરક્ષા, વિશ્વાસ અને વિશ્વાસનું વાતાવરણ ઊભું કરે છે. ભાવનગરમાં નવરાત્રી દરમિયાન પોલીસની સતર્ક કામગીરી યુવતીઓ અને મહિલાઓ માટે રક્ષણ કવચ સમાન સાબિત થશે. અશ્વિન ગોહેલ, GA News, Bhavnagar.